જે મારો ચાર બાળકો છે, એમાંથી ત્રણ છોકરી છે, એક છોકરો હતો. તો 4 મહિનાનો છે તે દિવસથી કુપોષણ હતો. પછી મહુવા તાલુકાના, તળાજા તાલુકા અને ભાવનગરમાં બધા દવાખાના ફેરવી નાખ્યા. ડૉક્ટરે ના પાડી દીધી હતી મને કે આજીવન હાલી નહીં શકશે. તો આમાંથી કીટ પાવડર અને પોપટા અને હેલ્થ કાર્ડમાં મોહનથાળ બનાવીને ખવડાવ્યો ને, તો અત્યારે ત્રીજું ધોરણ મળે ને હાલે છે ટોટલી. પીવરો 2 વર્ષથી.
2 વર્ષથી પીરો છે. કિડ્સ પાવડર અને ડીએચએ ટ્વિસ્ટ, હેલ્થ ગાર્ડનો મોહનથાળ લ્યો. તો મોહનથાળ પણ ખાઈને બીમારી પણ જાય. આ કામ કરાય કે નહીં? બંને કામ થાય. મોહનથાળ ખાવાથી બીમારી જતી હોય ને હજુ તો પણ આપણે બાજુના હલવાઈ વાળાને ગોતવા જાય લાલાભાઈને ત્યાં. માફ કરજો કોઈ નામ લાલાભાઈ હોય તો, પણ લાલાભાઈને ગોતવાની જરૂર નથી, આરસેમ બાપાને ગોતી દે તો મોહનથાળ.
ત્યારબાદ આઠ બાળકોને હારા કર્યા છે.
એ પ્રમાણે આઠ બાળકો તમે આમ તમે બોલો છો.
મારો બાળક હારો ગયો, પછી આઠ બાળક હારા કર્યા.
અને આને કહેવાય ઈમાનદાર.